રાધે રાધે મિત્રો, રાધે રાધે. જો મિત્રો, આજે અખાત્રી થઈ.
અરે વાહ સાક્ષી બેટા, આજે તો અખાત્રી થઈ.
હા.
અરે વાહ, બહુ સરસ.
અમે ખેતરમાં પૂજા કરવા જાના કાકા.
અરે શું વાત કરો સાક્ષી બેટા?
હા.
અરે વાહ.
સાક્ષી બેટા, બધું તૈયાર કરી દીધું?
હા. બધું તૈયાર કરી નાખ્યું બાપુજી.
એમ હું તો ભૂલી જ ગયો તો કે અખાત્રી હતું. જો બેટા, આજે અખાત્રી કહેવાય, અડધું કરવું પડે અને બળદને ગોળ ખવડાવવાનો, કંસાર ખવડાવવાનો અને પછી મુહૂર્ત કરવાનું.
હોવે. હા. હા.
અખાત્રી, અખાત્રી કહેવાય.
કરવાનું. અખાત્રી કહેવાય.
હેરો તો કદાચ લેતો આવો, હેરો જી હેરો.
લેતા આવું, હેડો.
હેરો.
હેડો. અમે શું શું લીધું હો પૂજા બતાડીએ. ચલો કાકા.
ચલો.
લાવો દાદી થાળી.
ના બેટા.
આ ગોરધના કાકા.
અરે શું વાત કરો સાક્ષી બેટા?
તા.
અરે વાહ.
આ નરાસરી.
અરે વાહ, નારાસરી લીધી છે.
તા. આ અગરબત્તી કાકા.
અગરબત્તી લીધી, પછી બીજું?
અને આ દિયો કાકા.
અરે વાહ.
આ દેજો.
અરે વાહ, અરે વાહ, દીવો પણ લીધો.
ચોખા, ફૂલો કાકા.
કંકુ પણ લીધી.
તા.
ફૂલ લીધું. આ કોણે તૈયાર કર્યું સાક્ષી બેટા?
દાદી એ કાકા.
અરે વાહ, દાદી.
દાદી.
હા.
બાપુજી છો જ્યાં?
એ બાયનો કોપીઓ બેટા.
બોલો.
મોડું થાય, ચાલો.
જો.
મોડું થાય.
અડધું કરવાનું. હા.
હોવે.
હેરા તો જીએ, પણ તમે તો કોઈ પીવા દેતો નહીં.
હેરો દાદી.
હેડો હેડો.
મિત્રો, અમે આવી જશે અમારા ખેતરમાં.
તો સાક્ષી બેટા, આ તમે બાપુજી ત્રણેય બહેનો છો આજે, બરોબર?
હા. હોવે.
આજે તો અખાત્રીથી તમે ખેતરમાં શું કરવા આવ્યા છો?
પૂજા કરવા.
અડધું કહેવાય બેટા.
હા.
અડધું કહેવાય.
અરે વાહ સાક્ષી બેટા.
તો ઋતુ કરવા આવી જાય તો ઋતુ લાવો.
હિનામી કઈ. જો મિત્રો, અમે દીવો પગટાઈ દીધો છે. બાપુજી.
હા, બોલો.
હવે શું કરવાનું?
બેટા, ચોલ્લા કરો પોત ગાડી.
કર દો.
કરી દો. બસ, થઈ જાય. હવે નાના સરી બાંધવાની. લે, નાના સરી બાંધો. ગણપતિનું નામ દેજો.
હા.
ઓકે, ગણપતિ. હવે
તમે ચોલ્લો કર દો.
હા, કરો ચાલો બેટા. હવે સાક્ષી બેટા, આ ફૂલ ચડાવો.
હા.
બરાબર, તમે નારી સરી, નારી સરી બધું અહીં ચોખા ચડાવો, ફૂલ ચડાવો, ગોળ.
ગો.
આપણે તો
ખેડૂતના દીકરા.
ખેડૂતના દીકરા કહેવાય.
તા.
અખાત્રી દિવસ તો આપણો દિવસ કહેવાય. ખેડૂત ભૈયા.
આપણો દિવસ.
હા, ઋતુ તો કરવું પડે સાક્ષી બેટા. પેલાના ગૈર્યા કહાર બનાવીને બળદના ખરા સિંગરાએ તેલ ચોપડે.
હવે.
સાચું ને?
સાચું ને.
અરે વાહ, બહુ સરસ સાક્ષી બેટા.
બાપુજી.
હા બેટા.
તમે તો દીવો પગટાઈ દીધો, ચોલ્લા કઈ નાખ્યા.
હા.
અને આ બાજરી શું કરવાનું કાકા?
બેટા, વાહ, કોદાળીને લેટા કરીને હવે પે દેવાની.
પેડાની.
પે દેવાની.
મીના, તું હું લીતા કરું, તું પેટ.
હા, હેરો.
હેડો.
હેરો.
ચઈ કરવાના?
એ અહીં આમ.
અહીંયા.
હા.
ભગવાનને
બાપુજી, દાદીએ કહાર બનાવી દીધો છે.
લે, હેડો તો હેડો. હેડો.
હેડો, હેડો. જો મિત્રો, અમે ખેતરમાં પૂજા કરી આયા છે.
તો તમારા દાદીએ કંસા, દાળ ભાત એવું બનાવ્યું છે ખાવાનું?
બનાવ્યું, બધું બનાવી.
અરે વાહ, હેડો હેડો, બતાવો.
ચલો ચલો, આ કહાર બનાવ્યો તો કાકા.
અરે વાહ, આ પ્રસાદ કર્યો, કહાર બનાવ્યો?
હોવે.
અરે વાહ સાક્ષી ગુડિયા, વાહ. તમારા દાદી બીજું શું શું ખાવાનું બનાવ્યું?
દાળ ભાત કાકા.
અરે વાહ, દાદી કંઈક બોલા ને સાક્ષી બેન, દાદી શું કહે?
ભાત તૈયાર થઈ ગયો, કહાર થઈ ગયો, બધું તૈયાર.
અરે વાહ.
બધું તૈયાર એમ કે હે.
એવું?
હોવે.
અરે વાહ દાદી, બહુ સરસ સાક્ષી બેટા.
ખાવાનું બાકી કાકા.
આજ ખાલી ખાવાનું બાકી હે. બહુ સરસ સાક્ષી બેટા. પેલાના કર્યા બળદથી પહેરતા, બધું વાવણી કરતા, બરોબર સાક્ષી બેટા? અત્યારે તો જમાનો પલટાઈ ગયો સાક્ષી બેટા.
થઈ ગયો જમાનો.
અત્યારે તો ટ્રેક્ટરો થઈ ગયો, બળદ તો બળદથી ખેતી કરતા નહીં માણસો, બરોબર?
ટ્રેક્ટરો થઈ ગયો.
અત્યારે ખેડૂતો ટ્રેક્ટરથી ખેતરમાં વાવણી કરી હોય તો ટ્રેક્ટરથી બધું થઈ ગયું, હે?
હવ.
અરે વાહ સાક્ષી બેટા, બહુ સરસ.
મિત્રો, મારો વિડીયો ગમ્યો?
ચલો સાક્ષી બેટા.
રાધે રાધે.
રાધે રાધે. બહુ મજા આવી ગઈ. તમે જોરદાર વિડીયો બનાવ્યો સાક્ષી બેટા, એક નંબર. અખાત્રી વિશે તમે જોરદાર વિડીયો બનાવ્યો, મસ્ત વિડીયો બનાવ્યો સાક્ષી બેટા, સરસ વિડીયો બનાવ્યો છે સાક્ષી બેટા. રાધે રાધે.
રાધે રાધે.
Moonlight, summer sky, it was the best we ever had.